ઘટના બની છે આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી બની ગયા છે અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે ફાયર બ્રિગેડ બી છે બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડ્યો પહેલાં હરાપા જ્યારે પહેલાંથી તો પહેલાં રપા અને વચમાં ક્યારે ખુદી ને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની જાય એ પંદર એક વર્ષનો હતો એ તો આપના ડૉક્ટર કહેશે કે શું હાલત છે મેસેજમાં આટલું છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે એમ નાના બાળકોને મેસેજ હજી આપવા માગે છે કે ભાઈ કિનારા પર ઉભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તારાઓને પાણીના અંદર ના જવું જોઈએ એને કાઢ્યો એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો ખાલી દસ મિનિટ થઈ મને ને અહીંયા એક દોઢ કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા